સુરતના ઉધના પોલીસે ચોરીના મોબાઈલ સાથે ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે પકડાયેલા આરોપીઓમાં એક યુવક એર ઇન્ડિયા ફ્લાઇટમાં ટેકનિશિયન તરીકે કામ કરતું હોવાનું બહાર આવ્યું છે મળતી વિગતો અનુસાર આરોપી ધીરજ જોપે એર ઇન્ડિયા કંપનીમાં એન્જિનિયર તરીકે નોકરી કરતો હતો તે ચોરીના મોબાઈલમાં જુદા જુદા ટૂલ્સ વડે સોફ્ટવેર હેક કરી ફોન અનલોક કરતો હતો સૌથી સુરક્ષિત ગણાતા આઈફોનમાં પણ છેડછાડ કરી તે અનલોક કરી નાખતો હતો ધીરજ જોપેને પચાસ થી સાઠ રૂપિયા માસિક પગાર મળતો હોવા છતાં પણ વધુ કમાણીની લાલચમાં તે ચોરીના મોબાઈલ અનલોક કરતો હતો ઉધના પોલીસે પહેલા ચોરી અને સ્નેચિંગ કરનાર રાજનાથ રવિરાજ નટ અને સંતો

એફઆઈઆર અને ફરિયાદ દાખલ થઈ છે ત્યારે અમે લોકો ઓનલાઈન પણ ટ્રેસિંગ માં સીઆર પોર્ટલ પર મૂકેલું છે અને લોકલ બાતમી દ્વારા પણ માહિતી મળી હતી કે જે રવિ રૂમાલભાઈ રાજનાથ જેઓની ઉંમર એકત્રીસ વર્ષ છે જેઓ મજૂરી છૂટક મજૂરી કરે છે ઝુપરપટ્ટી નવા ગામ ડિંડોલી સુરત શહેર ખાતે રહે છે અને બીજા સંતોષ ઉર્ફે લંગડા બાબુભાઈ ગાયકવાડ જેમની ઉંમર ચુમ્માલીસ વર્ષ છે જેઓ પણ છૂટક મજૂરી કરે છે અને સંતોષનગર ઝુપરપટ્ટી નવા ગામ ડિંડોલી સુરત શહેર ખાતે રહે છે આ બંને જણા વિવિધ માર્કેટો ભીડભાડવાળી જગ્યા બીઆરટીએસ કે નવરાત્રિ છે કે કોઈ પ્રસંગ ગણપતિજીના જે ઉત્સવો હોય છે જ્યાં ભીડભાડવાડી જગ્યા છે ત્યાંથી આ મોબાઈલની ચોરી કરી અને અલગ અલગ જગ્યાએ વેચતા હતા એમાંથી એમનો સંપર્ક થયો છે કે જેઓ ધીરેજ રવિન્દ્રભાઈ જોપે છે જેઓ ની ઉંમર પચીસ વર્ષ છે અને જેઓ એરલાઇન્સમાં જોબ પણ કરે છે અને એમણે એન્જિનિયરિંગનો અભ્યાસ કરેલો છે એમણે ઇલેક્ટ્રોનિક એક્સપર્ટ છે તેઓ અને એરક્રાફ્ટ મેન્ટેનન્સ એન્જિનિયરિંગમાં કામ કરે છે જે છે તે અને છેલ્લા એક વર્ષથી એમને દિલ્હીથી અહીંયા એરલાઇન્સમાં ટ્રાન્સફર થઈ હતી સુરત એરપોર્ટ ખાતે ધીરજ જોબ કરે છે છેલ્લા એક વર્ષથી આજે બંને આરોપી છે રવિ રૂમાલભાઈ રાજનાથ અને સંતોષ ઉર્ફે લંગરા જેઓ બહારથી આ ચોરી કરી અને મોબાઈલ આ જે એન્જિનિયર છે ધીરજ જોપે એમને આપતા હતા ધીરજોપે વિવિધ ટૂલ્સનો ઉપયોગ કરી જેમ કે ઓનલાઈન પણ ટૂલ્સ છે બીજા ખરીદી અનલોક ટૂલ્સ છે જેમાં સેમ એફડબ્લ્યુ ટૂલ્સ છે અને થ્રુ ટૂલ્સ પણ એમના લેપટોપમાંથી મળી આવે છે પોલીસ તપાસ દરમિયાન વિવિધ ટૂલ્સનો ઉપયોગ કરી અને ફોનને અનલોક કરવો એના વિવિધ સ્પેડ પાર્ટ્સ લેવા મધર વિવિધ સ્પેડ પાર્ટ્સ અલગ કરવા મધર બોર્ડ અલગ કરવું એ બધા નાના નાના સ્પેડ પાર્ટ્સ અલગ કરી અને વિવિધ માર્કેટમાં પણ એ વેચતા હતા અને કોઈ ગ્રુપ હોય વોટ્સઅપ ગ્રુપ જેમાં કોઈ ડિમાન્ડ મૂકે કે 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 મારે પાર્ટની જરૂર જરૂર છે છે બીજા કોઈ સ્પેડ પાર્ટની જરૂર છે તો એનો કોન્ટેક કરી અને આ ધીરજ ઉર્ફે રવિન્દ્રભાઈ જોકે છે એમને પ્રોવાઈડ કરતા હતા પોલીસને ઇન્ફોર્મેશન મળી હતી કે આ ધીરજ રવિન્દ્રભાઈ જોકે કે એન્જિનિયર છે અને આ કામ કરી રહ્યા છે

અને આ રવિ અને સંતોષના કોન્ટેક્ટમાં આવ્યા હતા અને એમને ફાઇનાન્શિયલ ઇશ્યુસે રીલ કરતા હતા એજ્યુકેશન માટે પણ એને પૈસાની જરૂર હતી ઓલરેડી તેઓ એન્જિનિયર છે પરંતુ એમને પૈસાની જરૂર હોવાથી એમણે આ કામ કર્યું હતું માનવામાં આવે છે તો આઈફોન કરી રૂપિયા કેટલા લીધા હતા એ વિવિધ ડિફરન્ટ ડિફરન્ટ જેવી લોકોની જરૂરિયાત હોય તો એમની પાસેથી પૈસા લીધો હતો પરંતુ આઈફોન અનલોક અને સેફ હોવા છતાં પણ જે મેં કહ્યું કે મને ટૂલ્સ છે એ ટૂલ્સ ની સાથે કામ કરી અને પછી ટૂલ્સ અલગ અનલોક કરતા એટલે સર પાસવર્ડ ખોલી તો શું કરતો પાસવર્ડ ખોલી નાખવા માટે થઈને જે મેં કીધું એ ટૂલ્સનો યુઝ કરી અને મોબાઈલનો પાસવર્ડ ખોલી અને પછી આખું હાર્ડવેર પણ એ અલગ કરી અને સ્પેરપાર્ટ અલગ કરતા હતા એન્જિનિયરિંગ છે અને એન્જિનિયર છે પોતે અને લાંબા ટાઈમથી જોબ કરે છે એટલે અરાઉન્ડ પચાસ થી સાઠ હજાર જેવો પડે છે